નમસ્કાર મિત્રો, આપણે શેરડીમાં પાણી ચાલુ કરી દીધું છે મિત્રો, અને એક નવો જુગાડ કર્યો છે. જે મિત્રોને ટપક સિંચાઈ પદ્ધતિ હોય તો ટપકની નળી ન પાતર હોય તો આ પણ આવી રીતના પણ કરી શકે છે. તો નવા જે મિત્રો હોય આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો, લાઈક કરજો અને વિડીયો સારો લાગે તો એક લાઇકનું બટન દબી દેજો અને કોમેન્ટ કરજો, અને વિડીયો સારો લાગે તો જરૂર અપનાવજો. તો કંઈક આવો જુગાડ મિત્રો આપણે કર્યો છે, હું તમને હમણાં વિડીયોમાં બતાવું, તમે વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. પશુપાલન અને ખેતીવાડીના અવનવા વિડીયો આપણી યુટ્યુબ ચેનલમાં આવતા રહેશે. આ આપણી શેરડી છે 555. પહેલું પાણ આપણે આપ્યું હતું ત્યારે આપણે તમને વિડીયો મોકલી જ દીધો હતો યુટ્યુબમાં કે ક્લોરોસાઇફરમેથિન અને એની સાથે રોકો નામનો પાવડર આવે છે ફૂગનાશક, અને જે મૂંડાની એ સુકારાના પ્રશ્ન માટે દવા આવે છે, એ દવા આપણે વાપરી હતી પહેલું જ્યારે પાણી આપ્યું ત્યારે. ને અત્યારે આપણે ટૂંકમાં હજી કાંઈ આપ્યું નથી દવા, પણ એવું લાગશે તો પાછું ક્લોરોસાઇફરમેથિન આપી દઈશું. તો હવે તમે વિડીયો જુઓ મિત્રો, આપણે આવો કંઈક જુગાડ કર્યો છે. હવે આ ટપકની નળી જે આવે છે ને એને આપણે અહીંથી જે આપણે નાકું પડે છે ત્યાં સુધી કટિંગ કરી નાખી છે અને આવી રીતના કંઈક ગોઠવી દીધી છે અને નાખા લાગઠ બાંધી દીધા છે, જે સાહ કહેવાય. તો આવી રીતના કંઈક પાણી જાય ત્યાં અંદર. અને મિત્રો આ એક વાલમાં જ અત્યારે શરૂ છે આખી મોટરનું પાણી, તમને દેખાય છે વિડીયોમાં. ખાલી 1 કલાક ને 15 મિનિટમાં આ 15 સાહ પી ગયા છે અને એકદમ કમ્પ્લીટ સારી રીતે પી ગયા છે. આમાં તમે દવા છે, ખાતર છે એ ટપક સિંચાઈ દ્વારા તમે આપી શકો છો. તો આમાં દવા અને ખાતર પણ જતું રહે સાથે અંદર સાહમાં. કાંઈ કરવાનું નથી. ટપક સિંચાઈ પદ્ધતિ હોય અને જો તમારી પાસે ટપકની નળી ન હોય તો તમારે શેરડીની ખેતી કરેલી હોય તો તમે આવી રીતના પણ જુગાડ કરી શકો છો. અને મિત્રો આ આપણે અહીંયા શું કહેવાય કે કૂટો હાઠીકા કૂતાડી એની સાથે નળીને બાંધી દીધી છે લીરાસથી, જેથી કરીને મોટર બંધ થાય તો આ નળી પાછળ ખેંચાય નહીં અને એકદમ ટાઈટ જ નળી રહે અને પાણી પણ એકદમ આપણને દેખાય કે કેવું ક્યાં સાહમાં કેવું પાણી જાય છે અને ત્યાં ઘડ ન પડે મિત્રો. અને મિત્રો ખાસ એક કે આ નળી જે વાપરી છે આપણે ટપક સિંચાઈની જે કાણા વિનાની નળી આવે ને એ વાપરેલી છે, જેથી કરીને ત્યાં ટીપા પણ ન પડે. તો આવું કંઈક આપણે જુગાડ કર્યો છે મિત્રો શેરડીમાં પાણી વાળવા માટે. વિડીયો સારો લાગે તો શેર કરજો અને નવા મિત્રો હોય એ સબસ્ક્રાઈબ કરી નાખજો. જય દ્વારકાધીશ.